નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તે પહેલાં ગુજરાત રાજ્યના પેન્શનરોને આજની તારીખ એટલે કે બીજી ફેબ્રુઆરીના રોજ દરેક પેન્શનરોનું પેન્શન જમા કરવામાં આવશે. તો ખાસ કરીને જે ગઈકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરીના રોજ પેન્શન જમા થયું નહોતું, કારણ કે રવિવાર હતો અને આજે છે સોમવાર, એટલે આજે દરેક પેન્શનરોને પેન્શન જમા થવા જઈ રહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો આજ બપોરના પેન્શન સમાચારની. તો ઓગણીસો ને પંચાણુંથી બે હજાર પચીસ વચ્ચે નિવૃત્તિ પામેલ પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓ માટે આજરોજ થઈ છે એક મોટી જાહેરાત. તો હવે પેન્શનરો માટે સો ટકા વિશ્વસનીય માહિતી આવી ગઈ છે. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને બધી જ માહિતી વ્યવસ્થિત રીતે સમજી લેજો, એટલે કોઈ પણ જાતનો તમને પ્રશ્ન ન રહે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ડીએ વધારો. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત વધારીને સાઠ ટકા કરવાના નિર્ણયથી કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે શાંતિથી પણ મજબૂત રીતે નાણાકીય દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. તો જ્યારે ઘરગથ્થુ બજેટ ખાદ્ય પદાર્થોના ઊંચા ભાવ, શાળા ફી, તબીબી બિલ અને ઈંધણના ખર્ચને કારણે ખોરવાઈ રહ્યું છે, તો ત્યારે આ ગોઠવણ એક નિયમિત નીતિ અપડેટ કરતાં વધુ છે. તો તે એક સંકેત કરે છે કે પગાર અને પેન્શન માળખામાં ફુગાવાના દબાણને ઔપચારિક રીતે સ્વીકારવામાં આવી રહ્યું છે. તો નિશ્ચિત આવક પર આધાર રાખતા પરિવારો માટે માસિક કમાણીમાં થોડો વધારો પણ સંતુલન પુનઃસ્થાપિત કરી શકે છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ડીએ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચથી શરૂ થયેલી લાંબી વાર્તાઓ બંધ બેસે છે. તો જેણે પગાર સુધારાને સીધા ફુગાવાના ડેટા સાથે જોડ્યા હતા. તો આ જોડાણે ડીએને પગારદાર કર્મચારીઓ માટે આર્થિક તાણના સૌથી નજીકથી જોવાયેલા સૂચકાંકોમાંનું એક બનાવ્યું છે. તો ટકાવારીની દ્રષ્ટિએ સાધારણ તાજેતરનો વધારો એવો સમય આવ્યો છે જ્યારે આગાહી અને ખાતરી પૈસા જેટલી જ મહત્વપૂર્ણ છે. તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં ડીએ દર સાઠ ટકા સુધી કેમ પહોંચ્યો તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થાને સાઠ ટકા સુધી વધારવામાં આવ્યો તે રાતોરાત થયું નથી. તે All India Consumer Price Index for Industrial Workers દ્વારા ઘણા મહિનાઓથી નોંધાયેલા સ્થિર ફુગાવાનું પરિણામ છે. તો આ ઇન્ડેક્સ શાકભાજી અને રસોઈ ગેસથી લઈને પરિવહન અને આરોગ્ય સંભાળ સુધી રોજિંદા જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે લોકો જે વાસ્તવિક કિંમતો ચૂકવે છે તેનો ટ્રેક રાખે છે. તો જ્યારે આ ખર્ચ સતત વધે છે ત્યારે ડીએમાં સુધારા એક બિલ્ટ ઇન કરેક્શન મિકેનિઝમ તરીકે થાય છે. ત્યારબાદ જોઈએ તો મહામારીના વર્ષોથી ફુગાવો અસમાન રહ્યો છે, પરંતુ સતત રહ્યો છે. જ્યારે હેડલાઇન આંકડા ક્યારેક સ્થિર દેખાય છે, ત્યારે ઘરગથ્થુ ખર્ચ અલગ વાર્તા કહે છે. તો અર્થશાસ્ત્રીઓના મતે ડીએ સાઠ ટકાને પાર કરે છે તો તે અચાનક વધારાને બદલે સંચિત ભાવ દબાણને પ્રતિબિંબિત કરે છે. તો મુંબઈ સ્થિત શ્રમ અર્થશાસ્ત્રી આર કે મેનન કહે છે કે આ સિસ્ટમ ડિઝાઇન મુજબ કાર્ય કરે છે. તો ભથ્થું ધીમે ધીમે ફુગાવાના આંચકાને શોષી લે છે, જેને કારણે વધારો નાનો લાગે છે પરંતુ મહત્વપૂર્ણ રહે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસના ડીએ વધારાથી કોને ફાયદો થાય છે? તો ડીએ વધારાના તાત્કાલિક લાભાર્થીઓ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને વર્તમાન પગાર માળખા હેઠળ આવરી લેવામાં આવેલા નિવૃત્ત પેન્શનરો છે. તો કર્મચારીઓ માટે સુધારેલું ભથ્થું મૂળભૂત પગાર પર લાગુ પડે છે, જેનાથી માસિક ટેક હોમ આવકમાં વધારો થાય છે, જ્યારે વાસ્તવિક રૂપિયાની અસર પગાર સ્તર પ્રમાણે બદલાય છે. તો ત્યારે વિભાગોમાં સંચિત અસર નોંધપાત્ર છે, ખાસ કરીને નીચલા અને મધ્યમ સ્તરના કર્મચારીઓ માટે, જે આવકનો મોટો હિસ્સો આવશ્યક ચીજવસ્તુઓ પર ખર્ચ કરે છે. જો કે પેન્શનરો ઘણીવાર તેની અસર વધુ તીવ્ર રીતે અનુભવે છે. તો આવક વધારવાના મર્યાદિત રસ્તાઓ સાથે વધતી કિંમતો ધીમે ધીમે ખરીદશક્તિને ઘટાડે છે. તો મોંઘવારી રાહત જીવનરેખા તરીકે કાર્ય કરે છે અને પેન્શનનું તેમનું વાસ્તવિક મૂલ્ય જાળવી રાખવામાં મદદ કરે છે. તો નિવૃત્ત શાળા શિક્ષકો, રેલવે સ્ટાફ અને સંરક્ષણ નાગરિકો વારંવાર નિર્દેશ કરે છે કે ડીએમાં ફેરફાર તેમને કટોકટી માટે બચતમાં ડૂબ્યા વિના આરોગ્ય સંભાળ ખર્ચનું સંચાલન કરવાની મંજૂરી આપે છે. ત્યારબાદ જોઈએ તો ડીએ મિકેનિઝમ નાણાકીય આયોજનને કેવી રીતે આકાર આપે છે? તો ડીએ સિસ્ટમની એક ઓછી જણાવેલી શક્તિ તે આગાહી કરવાની ક્ષમતા છે. તો જાન્યુઆરી જૂન અને જુલાઈ ડિસેમ્બર સમયગાળાને આવરી લેતા વર્ષમાં બે વાર સુધારાની જાહેરાત કરવામાં આવે છે. તો આ નિયમિત ચક્ર પરિવારોનું ચોક્કસ ખર્ચનું આયોજન કરવાની મંજૂરી આપે છે. તો ઘણા કર્મચારીઓ લોન ચૂકવણી, શિક્ષણ ખર્ચ અથવા તો વીમા પ્રીમિયમને અપેક્ષિત ડીએ ગોઠવણીઓ સાથે સંરેખિત કરે છે, પછી ભલે વધારો સામાન્ય હોય. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસના સુધારામાં પહેલી જાન્યુઆરીથી બાકી રકમ પણ સામેલ છે, જે સામાન્ય રીતે ફેબ્રુઆરીના પગાર અથવા પેન્શન સાથે ચૂકવવામાં આવે છે. તો કેટલાક પરિવારો માટે આ એકમ રકમનો ઘટક ટૂંકા ગાળાની જવાબદારીઓ દૂર કરવામાં મદદ કરે છે. તો નાણાકીય આયોજકો ઘણીવાર ગ્રાહકોને બાકી રકમનો ઉપયોગ સમજદારીપૂર્વક કરવાની સલાહ આપે છે, કાં તો દેવું ઘટાડીને અથવા તો કટોકટી ભંડોળમાં ઉમેરીને, તેથી નિકાલજોગ આવક તરીકે ગણવાને બદલે.
ત્યારબાદ વાત કરીએ તો આ પાછલા ડીએ વલણો સાથે કેવી રીતે તુલના કરે છે? તો અગાઉના વર્ષો સાથે સરખામણી કરવાથી જાણવા મળે છે કે ફુગાવાના ગતિશીલતામાં કેવી રીતે ફેરફાર થયો છે. તો નીચા ફુગાવાના સમયગાળા દરમિયાન ડીએ વધારો ધીમે હતો અને ક્યારેક સંપૂર્ણપણે છોડી દેવામાં આવ્યો હતો. તેનાથી વિપરીત બે હજાર વીસ પછીના તબક્કામાં વધુ વારંવાર ઉપરના સુધારા જોવા મળ્યા છે, જે વૈશ્વિક પુરવઠા વિક્ષેપો અને સ્થાનિક ભાવ દબાણને પ્રતિબિંબિત કરે છે. તો સાઠ ટકા સુધી પહોંચવાથી વર્તમાન ડીએ સાતમા પગાર પંચના શાસન હેઠળ જોવા મળતા ઉચ્ચ સ્તરોનું સ્થાન પામે છે. તો ઐતિહાસિક રીતે ચોક્કસ ડીએ થ્રેશોલ્ડને પાર કરવાથી માળખાકીય પગાર સુધારાઓ વિશે ચર્ચાઓ શરૂ થઈ છે. જ્યારે કોઈ તાત્કાલિક નીતિગત ફેરફાર સાઠ ટકાના આંક સાથે જોડાયેલ નથી, તો કર્મચારી યુનિયનો ઘણીવાર આવા સીમાચિહ્નોને સંકેત તરીકે જુએ છે. તો ભૂતકાળના પગાર કમિશન લાંબા સમય સુધી ઊંચા ડીએ સ્તરથી પ્રભાવિત હતા, તો દલીલ કરતા હતા કે ભથ્થા મૂળભૂત પગારની તુલનામાં અપ્રમાણસર રીતે વધ્યા છે. ત્યારબાદ જોઈએ તો જાન્યુઆરી જૂન બે હજાર છવ્વીસના સમયગાળા પછી શું થઈ શકે છે? તો વર્તમાન ડીએ દર ફક્ત બે હજાર છવ્વીસના પહેલા છ મહિનાઓ માટે જ લાગુ પડે છે. તો જુલાઈ ડિસેમ્બરમાં આગામી સુધારો ફરીથી નવા ફુગાવાના ડેટા પર આધારિત રહેશે. તો જો કિંમતો વધતી રહે છે તો બીજો વધારો થવાની સંભાવના છે. જો કે જો ફુગાવો ઓછો થાય છે તો ડીએ યથાવત રહી શકે છે. તો આ અનિશ્ચિતતા કર્મચારીઓ માટે નીતિ નિર્માતાઓ બંનેને માસિક એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ પ્રકાશનો પર નજીકથી નજર રાખે છે. તો ટૂંકા સમયગાળાના ઉપરાંત આઠમા પગાર પંચની આસપાસની વાતચીત ધીમે ધીમે વેગ પકડી રહી છે. તો હજુ સુધી કોઈ ઔપચારિક નથી. નિષ્ણાંતો માને છે કે સતત ઊંચા ડીએ સ્તર પગાર માળખાની વ્યાપક સમીક્ષા માટેના કેસને મજબૂત બનાવે છે. ત્યાં સુધી ડીએનું માળખું ફુગાવાના સતત ઘટાડાથી સરકારી આવકનું રક્ષણ કરતું પ્રાથમિક કવચ રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.